નમસ્કાર દર્શક મિત્રો, એચકે ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું રશ્મિ દરજી. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
મહીસાગર જન્મજાત દિવ્યાંગ બાળક ઇન્ટરનેશનલ કક્ષાએ ફૂટબોલ પ્રતિયોગિતામાં લેશે ભાગ. અડગ મનના માનવીને હિમાલય પણ નડતો નથી, આ કહેવતને મહીસાગર જિલ્લાના એક મનોદિવ્યાંગ વિદ્યાર્થીએ પોતાની સુસુપ્ત શક્તિ વડે સાર્થક કરી છે. ધનરાજ બામણિયા નામના જન્મજાત મનોદિવ્યાંગ બાળકે પોતાના કોચ, શાળાના આચાર્ય, શિક્ષકોની મદદ અને પોતાની યથાર્થ મહેનત વડે અદ્ભુત સિદ્ધિ હાંસલ કરી શાળા, પરિવાર, જિલ્લા અને રાજ્યનું નામ રોશન કરી હવે ઇન્ટરનેશનલ કક્ષાએ ફૂટબોલ પ્રતિયોગિતામાં રમી દેશનું નામ રોશન કરવા જઈ રહ્યો છે. ધોરણ દસમાં બે ટ્રાયલ અને ત્રીજા પ્રયત્ને પાસ થનાર ધનરાજ બામણિયા ફૂટબોલ મેચમાં જિલ્લા, રાજ્ય લેવલે રમ્યા, નેશનલ લેવલે ગ્વાલિયર ખાતે રમી વર્લ્ડ મેડલ મેળવી ચૂક્યા છે અને ટૂંક સમયમાં તે ઇન્ટરનેશનલ રમવા માટે જવાનો છે. ધનરાજે શાળા પરિવારનું નામ રોશન કરતા સ્વામી વિવેકાનંદ હાઈસ્કૂલ લુણાવાડા દ્વારા તેનું આજે ટ્રોફી, મોમેન્ટો અને સર્ટિફિકેટ આપી સન્માન કરવામાં આવ્યું હતું. રિપોર્ટર કાંચી દામોદ, મહીસાગર.